ગામના ક્ષત્રિય સમાજના આગેવાનોની સાથે અન્ય સમાજના લોકો એકત્રિત થયા હતા અને બહેન દીકરીઓના માન સન્માન માટે પાલજ ગામમાં મહાકાળી માતાના મંદિરે શપથ લીધા અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા અપીલ કરી. Gandhinagar જિલ્લાના સત્તર બીજા ગામમાં પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો અને ત્યાં પણ લોકો સ્વયંભૂ પ્રતિજ્ઞા લીધી હતી.
એક પાલજ ગામના નિવાસી તરીકે માં મહાકાળીની સોગંદ ખાઈને કહું છું કે આવનાર લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને મત નહીં આપવું, મત નહીં આપવું એના કરતા વિશેષ મારા કોઈ પણ મારા મારા આસપાસ અથવા મારા આવરણમાં જે પણ લોકો આવશે એ લોકોને ભારતીય જનતા પાર્ટીમાં મત નહીં આપવા પ્રેરણા આપીશ અને મારા મારા સોગંદને વળગી રહીશ. જય માતાજી, જય મહાકાળી, જય મહાકાળી. ખૂબ ખૂબ આભાર સર્વેનો. જય માતાજી.
Gujarat માં લોકસભાની ચૂંટણી યોજાય તે પહેલા એક બેઠક પર ભાજપનું કમળ ખીલ્યું છે. સુરતમાં કોંગ્રેસ